મહેમદાબાદ શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે ખેડા તેમજ આણંદ જિલ્લા વાલ્મીકી સમાજ દ્વારા દિવાળી નિમિત્તે ભવ્યાતિ ભવ્ય સ્નેહમિલન સાથે ભવ્ય સન્માન સમારોહનો કાર્યક્રમ યોજાયો હતો. તો આવો દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલના માધ્યમથી જુઓ વધુ અહેવાલ. મહેમદાબાદ સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે વાલ્મીકી સમાજ દ્વારા સરકારશ્રી દ્વારા સૌ પ્રથમવાર વાલ્મીકી સમાજની દીકરી એવા દર્શનાબેન વાઘેલાને મંત્રી પદે નિયુક્ત કરવામાં આવ્યા તે બદલ તેઓનું સન્માન, તો સાથે સાથે નવનિયુક્ત કેબિનેટ મંત્રી એવા સંજયસિંહ મહીડા, તો સાથે પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના 117 મહેમદાવાદ વિધાનસભાના ધારાસભ્ય એવા અર્જુનસિંહ ચૌહાણ જેવા અનેક મહાનુભાવોનું સ્વાગત તેમજ સન્માન સમારોહનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. જેમાં કાર્યક્રમમાં સૌપ્રથમ મંચસ્થ મહાનુભાવોનું ફૂલહારથી તેમજ શાલ ઉડાડીને સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે નવનિયુક્ત વાલ્મીકી સમાજના દર્શનાબેન વાઘેલા, ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણ તેમજ સંજયસિંહ મહીડા દ્વારા પ્રાસંગિક સુંદર વક્તવ્ય થકી તેઓને આમંત્રિત કરવામાં આવ્યા અને તેઓનું આ પ્રસંગે સન્માન કરવામાં આવ્યું તે બદલ તહેદિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે વાલ્મીકી સમાજ જેના આણંદ જિલ્લાના આસોદરના રહેવાસી એવા નટુભાઈ સોલંકી દ્વારા આજના મોંઘવારીના યુગમાં જે ઇંગ્લિશ શાળા નવનિર્માણ પામી રહી છે તેમાં 1 વીઘા જમીનનું દાન આપવામાં આવ્યું હતું, તેવા ખુલ્લા દિલથી દાન આપેલ એવા દાતાનું પણ આ પ્રસંગે સન્માન કરવામાં આવ્યું હતું. આમ વાલ્મીકી સમાજ દ્વારા સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે ભવ્યાતિ ભવ્ય સ્નેહમિલન સાથે ભવ્ય સન્માન સમારોહનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ સુંદર સત્કાર્યને સૌ કોઈએ તહેદિલથી બિરદાવ્યું હતું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
લોકપ્રિય ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી અર્જુનસિંહ ચૌહાણ સાહેબ, વિષ્ણુસિંહ. તો નવું વર્ષ એટલે નવી શરૂઆત અને નવો વિચાર અને નવો સંકલ્પ પાઠવું છું. પ્રથમ તો ચિમનભાઈ સોલંકીને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે જેમણે આણંદ ખાતે ઇંગ્લિશ મીડિયમની શાળામાં નિર્માણ માટે પોતાની એક વીઘો જમીન દાન આપી છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે વિકસિત ભારત આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક વિઝન છે, ત્યારે આપણે સૌ સાથે મળી અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબ અને આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને નેતૃત્વ હેઠળ આજે આપણું વિકસિત ભારત બને એનો સંકલ્પ આપણે લીધો છે, તો આપણે એ સંકલ્પને સિદ્ધ કરવાનો છે. તો આપ સૌને વિનંતી છે કે આપણે આ સંકલ્પને સંપૂર્ણ રીતે પૂર્ણ કરીએ અને આપણો ભારત દેશ આજે વિકસિત ભારત બની રહ્યો છે, ત્યારે અમૃતકાળની અંદર જઈ રહ્યો છે, ત્યારે આપ સૌને વિનંતી છે કે આપણે સૌ સાથે મળી અને સૌ સમાજને સાથે મળીને સાથે લઈને આપણા દેશને વિકસિત બનાવીએ. અને આપ સૌને વિનંતી છે કે નવા વર્ષની અંદર અમારી જૂના સમયની અંદર અમારી કંઈ ભૂલચૂક થઈ હોય તો બી આપ સૌને વિનંતી છે અને આવનાર સમયની અંદર આપણે સાથે કામ કરીશું અને આવનાર સમયની અંદર આપ સૌ સાથે મળીને કામ કરીએ એવી મારી વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય, જય જય શ્રી રામ.
શું નામ છે, શું પરિચય છે આપનું?
મારું નામ વાઘેલા દિનેશભાઈ મણિલાલ. હું વાલ્મીકી સમાજનો એક કાર્યકર્તા છું અને ખેડા જિલ્લા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ એસસી એસટી મંડળનો પ્રમુખ છું.
આજે એશિયાના સૌથી મોટા એવા શ્રી ગણેશ આકાર સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે વાલ્મીકી સમાજ દ્વારા જે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, શું કહેવા માંગો છો?
એના માટે એટલું જ કહેવા માગું છું કે ભારત ગુજરાત સરકારે પહેલી જ વાર અમારા વાલ્મીકી સમાજમાંથી એક બેનને મંત્રીપદ તરીકે એમનું આવકાર્યા છે, નવનિયુક્ત ખાતું આપ્યું છે. એ બદલ અમે તમામ ખેડા જિલ્લા અને આણંદ જિલ્લાના વાલ્મીકી સમાજો એમનું સન્માન રાખ્યું છે. સાથે ખેડા જિલ્લાના એક નવનિયુક્ત રાજ્યકક્ષાના મંત્રી સંજયસિંહજી ચૌહાણ સાહેબ, એમનું પણ સન્માન રાખ્યું છે. સાથે અમારી સમાજમાંથી, જે વાલ્મીકી સમાજમાંથી આણંદ ખાતે આસોદરના નિવાસી શ્રી ચિમનભાઈ સોલંકીએ પણ ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ બનાવવા માટે આટલી મોંઘવારીમાં એમની પોતાનું 1 વીઘા જમીન આપી છે, એમનું પણ સન્માન અમે કરી રહ્યા છીએ. અને તમામ વાલ્મીકી ભાઈઓ દ્વારા આ દિવાળીનું સ્નેહ મિલનનો કાર્યક્રમ માનનીય મંત્રીશ્રીઓની હાજરીમાં અમે સમાજના સાથે સૌ ભાઈઓ સાથે ખભેથી ખભે મિલાવી અને આ ઉત્સવ ઉજવી રહ્યા છે. અને અમારા બેનશ્રીને પહેલું ખાતું મળ્યું છે રાજ્ય સરકાર દ્વારા, એમનો ખૂબ ખૂબ આભાર સરકારનો પણ માનીએ છીએ.